મેટરમાં એને શું કર્યું અમારે કોઈ લેવા દેવા નથી.
હા, એટલે એનું ભાઈ આપણે હું એનું જે કરતો હોય એનું આપણે એનું બા બા બસ.
હા, એ જે કરતો એને આપણે કોઈ લેવા દેવા નથી. એના કર્યા એના ભોગે, એના ભોગે, એના એને એને અમારા એક જ કે જે માણસ કાર્ય કરે છે, સમાજ કાર્ય કરે છે, એને બદનામ કરવાનું કારણ શું છે?
જયંતિભાઈને તમે કહો,
હા હા.
જયંતિભાઈ નંબર
ઈ નો કરાય આપણે.
હા
એને અમારે તો બહુ એ અમારે
અને છતાંય આપણી મુલાકાત થાય હતી, અમે કેવું અમારી રીતે.
તમે બોલો,
હા,
તમારા બાપાનું નામ ભનુભાઈ ઠીક, ઓલા બોર
આ દીપાના ભનુભાઈ મોટા, એનો આનો છોકરો, આ દીપા મોટ બાપુ નો છોકરો છે,
આપણે જો
એટલે તમે
એનો ભાઈ જ છે.
સમાજ કાયદે પ્રમાણે કહેતો હોય, અત્યારે કહેતો તમે એના ભયું છો બધા, બરોબર ભયું છો, તમે આવવું જોઈએ.
એટલે તમે કહો છો એટલે નથી સમજાણું ભાઈ, નથી સમજાણું કાંઈ.
એ તો પેટમાં દુખે વાત કરવી પડે ને ભયુમાં, અથવા કેવું પડે ભયુમાં કે
હા, કેવું પડે
જો સાંભળો, હું તમને ચોખ્ખું કહું, સાંભળો ભાઈ, એમનું નથી સમજાણું કાંઈ.
ચાલો મને આ પેટમાં દુખે, આપણે નિરાકરણ લાવી દઈએ, આપણે ભેગા કરીને જે હોય તેને બચવા પડી આપણે લાવી દઈએ.
બોલ,
હા,
નહીં, એમાં અત્યાર લગી જો અમે અહીંયા જોવા વાળા છીએ, આ દાદાના સાક્ષી ભાઈ સગનભાઈ બધા અત્યાર લગી ઘેરે આવતા હતા ને, આ 3-4 વર્ષથી ઈવડે નથી આવતા, અહીં નથી ઈવડે દીપો, નકર તો એ બધા હારિયા કુટુંબ એનું આવતું જ આવતું બધી.
એમ તો આવવું પડે ને, રાતમાં જવું પડે.
પણ પછી એનો શું વિરોધ હોય એ બાબતની એના ઘરની પેટલ ની અમને કાંઈ ખબર નહીં.
આપણે કઈ જોવું નથી, આપણે કોઈ લેવા દેવા નથી.
હા ભાઈ, એને કઈ બાકી હોય કે બોલ્યું હોય, હા એનું હોય જ એકા બીજાનું.
હા, હમણાં જાણે કાલે મને એમ કીધું કે અમારે લગ્ન થયા પછી પૂરું થઈ ગયું, કે અમે પોત દેવાની રાહ જોઈને બેઠા છે.
હા તો હોય ભાઈ, એવું બન્યું હોય એવું.
એને કંઈક વિરોધ થયો હોય.
હવે આ બધા કે છે કે 4 વર્ષ પેલા અહીંયા હતા કે આવતા હતા.
હા બધા હાલો સગનભાઈ તમને મોઢે ફોન કરો, હું કહી દઉં સગનભાઈ ને હોય.
ક્યાં સગનભાઈ ઘરે બેન?
છોકરા છોડ્યું
પ્રકાશભાઈ વણોદિયા બોલું. તો વાંધો નહીં, ખાવા આવે તો મને રિંગ કરજો બસ.
હા હા
હા, ના ના, હું એ ના ના બેન, સગનભાઈ કે હું કરીશ, હાલો બપોરે બસ.
એ હાલો. હા
હું હા 12 વાગે હું કરું.
હોય ને. હા
હા, તો વાંધો નહીં, રિંગ કરીશ હાલો.
એ સારું ચાલો. એ હા, હાલો હાલો મોકલું. હું તો બહાર આવ્યો,
તમારે અહીંયા વ્યવહાર છે કે નહીં અત્યારે?
બહાર ગામ આવ્યો છું. મેં તમને હવા નથી કીધું બહાર જાઉં છું.
તમે નોખા પૂજો
અમે નોખા પૂરી
હાલો હાલો થઈ ગયું.
માથા જમાડ્યા તમે એને ત્યારે ગોરધનભાઈ ક્યારે માથે જમાડ્યા
હા હા, ખાન પાણી ને હોય ને બધું.
એ અમારે તાવામાં કર તાવામાં હતા.
હા
હતા પછી
હા, ભળેલા છે, પછી નોખા પડી ગયા. અમને
અત્યારે ટૂંકમાં તમારે કઈ લાગે વળગે નહીં એને, તમારે તમે એનાથી જુદા ને ટૂંકમાં. તમારું નામ શું કીધું? તમારો નંબર તો આપો.
79
79
83 08 1.
80 08 1. બીજું ને?
હું ઘેરા ઓછો જોયો.
હા, વાંધો. બીજું ભનુભાઈ
ગાડી આપો, ક્યાં ગાડી આપો?
જો ક્યાં
એલએનટી.
ઓલા પાણીનો બાટલો સામે પડ્યો છે
મારા કાકા છે ને
અમદાવાદ બરોબર, અમદાવાદ બરોબર.
એક, ઓલા બે આવીને 2 લીટર ઓઇલ કીધું છે.
અમદાવાદ આવો છો?
ઓઇલ આપણી પાસે પડ્યું છે ગાડીની કઈ
અમદાવાદ ક્યાં આવો?
બધે રિંગ રોડમાં બધે.
રિંગ રોડ, હું રિંગ રોડ પર છું, અહીંયા જરૂર પડે મને કહેજો.
નીકળી ગયું.
એટલે
હે, હું ન્યા જ હોય, મહિનામાં 15 ફેર હોય.
પોલીસ ખાતામાં
હું Sardar Patel ring road, SP ring road છે ને, આપણે આવે
હા,
ત્યાં
જુદી આખે આખું આપણે આવે.
હે, એટલામાં તમે હોય.
ત્યાં એ ગાડીઓ ઠેલવા, સિમેન્ટની ગાડી ઠેલવા હોય જ ત્યાં.
વચમાં તમે સરકલ માંડી સનાતન ચોકડી રહે ને, ગમે છે જરૂર પડે કહેવાનું, હું યાદ છું.
ચા ને ઓઇલ એમને 5-10 મિનિટ
તમારા ભાઈ બરાબર, દીપો તમને કામ નહીં લાગે, આ કામ લાગશે.
એક બાટલો અને ઓલા બે
ના ના, એ તો બધા ભારું છે કામે જ લાગવાનું ભાઈ, એવું થોડું છે, બરાબર છે.
એ તમને બદનામ કરશે જજ.
ના ના, એ તો બરાબર છે.
અરે મારા ગામના ભરવાડના મોટા ભાગની ગાડીઓ જ છે. આખા અમદાવાદ સિટીમાં ગમે અસલાલી રોડ
હા
કોઈ છોકરા નથી એને આવડતું નથી.
ઉપર હોય, કાંકરેજ ઉપર હોય, જીઆઈડીસી હોય, ગમે હોય, મને ફોન કરે, કોઈ બી જગ્યાએ બધા મોટા ભાગના ડ્રાઈવરો જ છે અમારે.
એમાં સમજી લો તમે સાહેબ છો બરાબર, તો અમને નથી કામ લાગવાના? એ સાહેબ છે તો અમારી માટે, આપણે દેવીપુજક સમાજ માટે તમે અમારા ગર્વ છો ભલામણ, અમે એમ થોડા કહીએ છીએ નથી.
સમાજ તો પેલા આપણે સમાજ આપણે મદદ કરતા કરતા આપણા સમાજ પેલા કામ,
હા, આપણે અમારું એ કહેવાનું, એટલી તો લાગણી હોય ને તમારી અમારે કોઈ.
સમાજ પેલા રાખવું પડે આપણે.
ભનુભાઈ તમારા નાના પાસે આવશે, એ અલગ હશે ને પછી એ તમારથી અલગ. તો ત્રણ ભાઈઓ ત્રણે જુદા જુદા.
એને ઘડી 5-10 મિનિટ મોડું હોય નથી
ક્યાં કઈ?
આમ તો એ તો નાઈટમાં બધી આવું છે,
હા,
હા,
એ તમારે એકને નથી. બરોબર ને દાદા? એ તો બધી આપણામાં આવું છે.
થાય તો નહીં એટલે કે સામે થાય કે નહીં.
ભૂવા બનવા હાટું કોઈ લોંદા લશ્કર.
એટલે ત્યાં આટલું મેં એને આગળ ફોન કર્યો કે ભાઈ તારા બાપના દીકરાની છે મેટલ, એ આવી છે અત્યારે, તો તું અહીંયા આવે.
10
મેં કીધું હરું ભરું બરાબર, જે કાંઈ હોય તો તમે સાંભળો, કાલે સવારે અમને એમ ન થવું જોઈએ, એને નો આમ એવું ન થવું જોઈએ, કાલે સવારે અમારી નબળી વાત ન નીકળવી જોઈએ, ગામમાં આપણે હારે રહેવું છે કે ભાઈ આ ભીરભીડિયા ભાઈ અમારી ખોટી વાત ઉડાડી, ખોટું ઉડાડ્યું, તું હરું ભરું બે.
ભાઈ આવી
હું આ તારે એને સમજાવાય એની તમારે દિલાભાઈ સમજાવાય એમ કહેવાય કે ભાઈ આ રીતે ન કરાય આપણા સમાજમાં.
હા
અરે તારે કે પેટમાં દુખતું હોય તો આઈને તો આપણા નાતના બધા બેઠા રાત્રે બેઠા જે હોય કે આપણે એનું નિરાકરણ લઈ
હા, બરાબર છે, એક બીજું પાર પાડી દેવાય, બીજું શું.
ના,
નાખીએ.
હા બસ
માણસ કે જે કઈ ઓલું હોય વિરોધ હોય તો ગમે એ વસ્તુ હોય.
આપણે એનું જે હોય એનું જે પેટમાં દુખતું આપણે મટાડી દઈએ આપણે.
હે ભાઈ, તમારે પતિ ગયો છે વિજયપુરીમાં બધું પૂરું થઈ ગયું છે.
બસ બસ એમ હોય ને આપણા સમાજમાં ક્યાં
હા તો
મેં અત્યારે શું છે વિજયપુરીમાં તમારી વાત કરી, આયા ભનુભાઈ દીકરા છે દિલુભાઈ, એ કે બધું પતી ગયું છે. હવે વાત કરે છે વળિયાનું પતી ગયું. એટલે સાંભળો ભાઈ દિલુભાઈ, બરોબર? હા, એ કઉ છું, આ મને એમ કે છે એનો ભાઈ ઓલા ભનુભાઈ દીકરા, એ કે એનું પતી ગયું બધું, કે એમ એને બધું પતાવી દીધું, હોળી પતી ગયું, હાથ એનું સગન માં પતી ગયું, બધું પતી ગયું છે.
તો એ તમે જેતી હતા સારા હારે બેઠા એ અમને કે ભાઈ અમારે બધું
તો તમે કેમ છો એ પતી ગયું?
ભાઈ ક્યાં છો?
ખબર હોય એટલી વાત કરો દિલુભાઈ, કહેવાનો મતલબ.
એટલે જો હું ચોખ્ખું છું, હજી આ
એટલે કે
કારણ કે અમે તો જો સાહેબ અહીંયા
તો આપણે બેઠા છીએ,
એ પેલા ભાભીના ગલ્લે ભાભીનો ગેટ.
આવેલું છે, બરાબર, કહેવાનો મતલબ 10-12 વર્ષ થયા.
પેઢી કોણ પેઢી આપણે કોણ કઈ ગણાય?
અહીંયા બે પેઢી થઈ તાજપરિયા.
તો ભલા ભલા
આ પેઢી દાદાની કહેવાય ભાઈ, અમારી નથી, આ મારા બાપની છે, આ એનું છે બધું.
દાદાની પેટી હાચી.
ગામે આપણે હોય
હા બા, અમે ભાઈ આવે તું છે એવું છે.
ભાઈ આ તો દાદાનું મંદિર છે. આ દાદાનું મંદિર છે, દેવીની પેઢી હોય ને પેઢી.
હા ભાઈ, હા, દાદાની જગ્યા હોવ.
આ તો દાદાની
હા, દાદાની હવે મારી નાચ કહેવાય અહીંયા ભાઈ.
અહીંયા હજી મારી
ગામ તો હોય ને, કોઈનું ગામ તો હોય ને એક
ગામ એટલે પ્રથમ અમે આવેલા એમ, બાકી બીજું કઈ નથી અહીંયા.
હા, હવે અમે હું રાપુ કે છે, અમે રાપુ કે છે, હવે
હા
હા ભાઈ, હા.
અમારું ગામ વઢવાણ છે, તો મારે કહેવાય કે રાપુ કે પેઢી કે વઢવાણ રાપુ કે ગામ કહેવાય.
એ ભાઈ ઓલા ભનુભાઈ દીકરા, શું નામ છે?
આપણા ધર્મની પેઢી પેઢી.
હા, મારે કહેવાય કે મેં વઢવાણ એટલે મારું રાપુ કે ગામ, એમ કહે કે આ કોનું ગામ, એમ તો થાય.
દિલુભાઈ. હા, દિલુ, શું નામ છે? દિલુભાઈ છે નામ એનું. ઈ કે છે જયંતિભાઈ બધું જયંતિભાઈ કે બધું કે પતાવી દીધું છે. હા હા હા. વિજયને ફોન કરતો, અમિતને ફોન કરી આવે. હા, તો પછી યાર ભલા નથી પછી વાંધો નહીં, હાલો હું તમને બધું કરું સાદા.
હા, એ તો પતાવે છે એનું છે, તો બીજું એ તો કરવી તો ભોગવવી પડે ગમે એની,
તો
એનો લોસો હોય
બીજા થોડું જાય.
મારી નાત
પતાવે, આપણે ક્યાં એમાં
હા,
સો વર્ષે આપણી નાત
દાદા, જો મેં કાળા કામ કર્યા હોય અને હું તમારી ઉપર આંગળી સીધું કેટલા ટકાની વાત, એ વ્યાજબી ન કહેવાય ને.
ખોટું ન કરાય ને.
તમે પાછા શું ખાઓ?
હા, ખોટું ન કરાય.
આ શું કહેવાય, જીલુભાઈ નું ઘર કેવાનું અને રખા દાદાની જગ્યા કહેવાની. જીલુભાઈ નું ઘર દેવી પૂજક કહેજો, જીલુ દાદા નું કહેજો, જીલુ દાદા નું ઘર ને રખા દાદાની જગ્યા.
વીરુ દાદા ને ઘીરે આવો ને,
છે 2-3 લીટર.
હા, અને સાંભળો, હાલો, ધારની પાછળ છે, ધારની પાછળ.
ધાર પાછળ ગઈ આવો ને,
બાટલો બાટલો છે તમારી પાસે કઈ?
આ ગામમાં પૂછતે કોઈ નહીં ખબર.
ઓલા
હા,
ના ના, એ તો બસ સ્ટેન્ડ ગમે ને પૂછે તો નામ તો ઓળખે ને.
વારીસભાઈની દુકાન બાટલો લેવાનો આવ્યો હતો ને, પાણી
લોકેશન સેન્ડ કર્યું ને આવતા
વારીસ ગલ્લો અપના બાટલો ગલ્લો છે કે નહીં?
એકાદો દેશે લોકેશન.
હા,
લોકેશન ગલી ખાતા હશે ગામની.
હા, તો હાલ તો લોકેશન હાલ.
લીટર નહીં, 2 લીટર મૂકી છે, 2 લીટર. બપોર પછી નહીં, અત્યારે ઓલા જોતું છે એ બધા સેન્ટિંગ વાળા મગજની પથારી ફેરવે છે તાત્કાલિક.
એટલે દાદા મેન હું તમારું કહેવાનું કે હું બે નંબરના ધંધા કરું, ન કરવાના.
એટલે ઓલા રિક્ષા વાળા છે કે ભાઈ એનું ગેરેજ નથી ભાડ્યું, એક જગ્યાએ ભેગું કરાવી.
દેવી, ધર્મ, દાદા, નાચ કોઈ નવના કાયદા માનતો નથી. અને તમને પાછું એમ કહું કે તમે સુધરી જાઓ, એ વ્યાજબી થોડું કહેવાય.
એમ થોડું હોય.
એને મેં બોલાવ્યો તો બાનો હું કહ્યું કે એટ્રોસિટીના કારણે આવી નથી શકતો.
હા, તો તમે તૈયાર રાખો, 2 લીટર 2-3 લીટર જે હોય ભરી નાખો.
તો એટ્રોસિટીમાં સારું આવી આજે પર દઈએ કે રાજકોટ દુનિયા બધે રખડે, તો એને પકડવો હોય, આ હરેશભાઈ વાળા છે, મને ખબર છે ગામના, તો એને પકડી લે એમ આરામથી, પણ નથી પકડવાનો કાંઈ, એને ભાગેલું જાહેર કરવાનો છે.
હા, તો 2 લીટર ભરી નાખો. હાલો, હું રિક્ષા મોકલી.
પણ હવે એને પાછી વ્યવસ્થા કરી છે, 15 દિવસ પછી હાઈકોર્ટમાં જઈને છૂટો થવાનો છે. તો પછી તો ભાગ ખબર છે કે આપણો ઠેકાણું નથી, ક્યાં ઉતરી એકવી એમ નથી.
હાઈકોર્ટ નો આપે જામીન.
બરાબર?
એકવાર નીચલી કોર્ટે એને વોરંટ ઇસ્યુ કર્યા હોય, હું હાજર થતો હોય ને એટલે વાર વાર એને છે ને પેલું જોવે.
એટલે બેન તકલીફ શું છે, ઠેકાણું નથી એનું, તો પછી હળી ન કરે.
એ તો છે.
પોતાની પેઢીમાં ધર્મની મઢે જઈએ જ એવા નથી, તો પછી કરે નાચ કે સારું કર્યું નથી, તો ખોટું કહેવાય ને ભાઈ.
હમ હમ
હરેશભાઈ બકાલું વેચે કે નહીં? પાતાભાઈ ઇલેક્ટ્રિક છે, એની સામે ગેરેજ છે ઓલા ભગત નું, ખબર છે ભોંયરામાં? એટલે તમને અંબાઈ દેશે રિક્ષામાં, ના ખાલી રિક્ષા ઊભી રાખો એટલે અંબાઈ દે. હા હા ઈ. અને પછી વારીસભાઈ ગલ્લે તમે જાજો, ના બાટલો મૂકી દે.
હા લ્યો લ્યો.
આપણે છે ને જો હું નાચમાં બધાને સારી વસ્તુ,
દેવા હું લેતો ધ્યાન.
હા ના જાય શકવાનું.
નાચમાં તમ તારે તકલીફ હોય ને અમે ઉભા રહેવી છીએ. કોઈ જિંદગીમાં કોઈ સમાજનું અપમાન કર્યું હોય ને અમને કઈ કોઈ બંધાઈ નથી તો કોઈ ધુમાડા કરે બાજુ
વાડીએ
હારે હારે ને ઝુકાવી સ્વામિનારાયણ આવા ગમે એવા હારે ચોપીને ઝુકાવેલા. આ ખોટો વેમમાં રખડે છે. જો બહારની દુનિયા અમે લડી શકતા હોય તો આની શું વખત?
હમ
પણ આપણે આપણા સમાજનો આપણે નીતિ નિયમ બધા અલગ છે. આપણે પેલા આપણે ભાઈ આ દેવી દાદા એટલે હું અહીંયા આવ્યો છું.
ત્યાં સમાજમાં નિરાકરણ આવતું હોય તો આપણે બહાર નથી શકતા.
એની ઉપર તો આપણે નથી સી ભાઈ.
બાકી જો હું એને ધારું ને આ જગ્યા ન આવું ને એમને મેં સરખો કરી શકું, પણ ન કરે ભાઈ, ગમે એવું હોય ને ભાઈ, પેલા દાદા છે આ જગ્યા મારે આવું જવું પડે.
નથી ઉતરો.
તમારી બે ની વાતમાં કાંઈ નતું ને તમે બે જેવું કરીને બે ગયા છે, એવું થયું છે મોટું જબર.
બે નો બોલો, સાંભળો, બે નહીં બોલવાનું. મારા હમણાં લાઈવમાં બોલું છું.
બે ની જ વાત થાય ને. મેં તો બે વિડિયા જોયા એટલે કઉ છું.
હાલો, મારા વિડીયો હું ખરાબ બોલ્યો બતાવો.
જો તમારા વિડિયાની અંદર એવું છે, તમે કોઈ શબ્દ એ ખરાબ નથી બોલ્યા. પછી તમારા માણસો એટલી ગાળ્યું બોલે છે ને ભલામણા, આમાં જોવો તો ખરા વિડિયામાં.
લાઈવ
હવે એ હું કે પ્રકાશભાઈ ને તું આમ બેસો અને ગાળ્યું બોલે, ગાળ્યું ન બોલાય ભલામણા એકાબીજાને.
પણ મેં બોલી કે ભાઈ હવે
પછી એવું ઈ બોલવાને આપણે એકાબીજાને સભ્યતા રખાય. તમે એમ છો અને ઈ એમ છે, બરાબર?
મારી વાત એમ નહીં ભાઈ, સાંભળો
તો વિરોધ કરો, પણ ગાળ્યું એટલી બધી બોલો, કોઈ દેવી ન મૂકી ભલામણા.
ભાઈ, મારી વાત સાંભળો. તમે મારી વાત મેં ક્યાં બોલી?
મને તો એટલું બધું રીસ ચડી ગઈ ને કે ભલામણા આમ ન હોય, આવું એકાબીજા વિરોધ કરીએ, એકાબીજા ન કરાય એમ નહીં,
પણ તમે મને બતાવો,
બોલાય.
પણ તમે બોલો ખરા.
એકાબીજાનો વિરોધ કરાય.
હા,
વિરોધ કાંઈ બીજો બાબતનો મોટો એવો થયો નથી. વિરોધ ક્યાંથી જાય ગયો? આ કાંઈ ધર્મની બલીમાંથી એકાબીજાને બે ને વિરોધ જાય ગયો, બીજો તો કોઈ વિરોધ હતો નહીં.
પેલા મારી વાત સાંભળો રાઘવભાઈ, તમે મારી સાંભળી નકરું ન બોલ બોલ કરો, હું ચોખ્ખું કહું.
કાંઈ તમારે એની દુશ્મની, તમારે એની હારે દુશ્મની. હા
મેં મારી ગાળ ક્યાં સાંભળી બતાવો. હાલો, દેવી સામે ક્યાં બોલી મેં?
નહીં, તમારી નથી સાંભળી મેં, એ ખોટું
મા સામે ક્યાં બોલી?
નથી સાંભળી મેં.
કે વ્યક્તિગત ખાલી એવું ક્યાં બોલ્યો બતાવો. મારી એક ગાળ હાલો.
એટલે આ મેં ઓલા ઈ જે
આવો આવો, મેં ક્યાં ગાય બોલ્યો હોય તો મારે બતાવી દો. પ્રકાશ હું કે ગાય બોલ્યો, હાલો નાચને બોલ્યો. જય માતા. હા, આપણે કઈ બોલ્યા હોત બરોબર છે, તો તમે ન કહીએ કોણ કે બે બોલો ગાળ્યું એમ, તો તમે ન કહીએ.
એટલે તમારી વાત નથી કરતો, મેં તમારું નામ નથી લીધું.
હા તો બીજા, તો ભાઈ બીજા છે ને
હા એમ. હવે આ મારી વાત,
બરોબર, આના કેસનું છે, એક જાહેર એપ્લિકેશન છે. જાહેર એપ્લિકેશન તો બધા જો મોલાબ જાય તો પછી બધા કોણ બોલ્યો કોને ખબર, એ તો ગુનો દાખલ થાય નહીં વિરુદ્ધમાં કરો.
હા એમ. એટલે પછી હવે જો એ નામે હું જ દઈ દઉં તમને. પર વાળા કેવા હચ્યા હતા ઈ આપડે બે મીઠાપરા.
મીઠા
હવે ઈ છોકરો 1000 ગાળ બોલે છે ભલા મને. એટલે કા લાયક આવો પ્રકાશભાઈ, તમારે એને ઠપકો દઈ દો કે ભાઈ મારી વિરોધમાં તું ગાળ હું લા બોલ છે, એટલું તમારે કહેવું પડે.
પણ જો સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
આ દીપલાનો કોઈ પણ માણસે તમને તમારા બાબતની ગાળ દીધી કોઈને બોલાવી, એક એક દેખાડજો છે રેકોર્ડ.
પણ પેલા મારી વાત સાંભળો તમે.
એવું ન કરાય એમ મારું એ કહેવાનું છે.
અત્યારે મારે મલક ગાળું બોલાય સાંભળવાનું, બીજા ઓલો ગાળું બોલે સાંભળવાનું.
આ વધારોમાં ઘટાડો બે એમ.
હે ભાઈ, અત્યારે મલક ગાળું બોલે હું ધ્યાન રાખું કે મને કોઈક ગાળું બોલે છે મારે પેલા કરાય?
એકાબીજા સમજીને ગમે એ કાર્ય કરો.
એટલે તમે બે હરખા છો અમારી માટે, તમે બે હીરા છો, તો બગાડોમાં નાચ સમાજમાં આમાં એમ અમારું કઈ કહેવાનું?
નહીં નહીં ભાઈ, નો ગાળાનો
બે માંથી
હા એમ ખોટું કરો
એમ
એક ખોટો હોય,
માં.
નહીં દાદા, Deepak Chudasama શું થાય ખબર હે?
બે તો હાથા નહીં હોય.
હે
ના ના કાંઈ ન થાય.
Deepak Chudasama
ભીડ.
અમે ભીરભીડિયા નાચ છે ભાઈ, આઈને રે
દેવી હામું હોતન ગાળું બોલે છે,
બોલતો હોય છે ભાઈ, પણ મેં એ સાંભળ્યો નથી એનો.
એનું રેકોર્ડિંગ હોતન છે, પણ વાયરલ કરાય એમ છે નહીં.
હા તો તમારે
હાલો
બાકી દેવી હામું ગાળ બોલે.
સાંભળ્યું એટલે નો, આ તો જે સાંભળી સત્ય હોય કેવું.
અને
આ દાદાની જગત છે, અમારી પાસે ખોટું નહીં આવે.
હજી બીજું રેકોર્ડિંગ આપણું બે દિવસ
દીપલાનું હોય છે દીપલાને કેવું, તમારું છે તમને કેવું.
તો હાચા છે તો આ જગ્યાએ બહાર
હા તો એનું જ કહેવાનું.
વિજપડી આવ્યા છે.
નથી કરતા આવડતું.
એ રેકોર્ડિંગ ચડાવે ને એ ચડાવે, બાકી અમે એવા રેકોર્ડિંગ ચડાવી નહીં.
આના જગ્યાએ કોઈ ખોટું બોલવાનું નથી ને, આ કોઈ ખોટું બોલવાનું છે
બસ લે
ગાળું બોલે
તો કે આ જગ્યા ઉપર
બસ બસ આનંદ આનંદ.
ખોટું ભાઈ જાહેર કરીને હું આપણા લાભ લઈ.
હે નાન દેવા કેમ
ઈ ચડાવે, એની આદત એવી છે, મગજ એવું કામ થઈ કામ કરતો બંધ થઈ
એની આદત એવી છે.
એ તો ગરમ મૂકી દેવું.
ગયો છે. બાકી અમે કોઈ એવા ગાળું બોલેલા વિડીયો ચડાવી નહીં. બાકી માણસો કેટલા વિડીયો.
નહીં
હા એ પ્રકાશભાઈ નથી કરતા, પણ આવા માણસો હોય એને કહી દેવાય પ્રકાશભાઈ.
સાંભળો,
થોડી વાત.
એટલે ભલામણા આમ ન કરાય. અમે બે વિરોધમાં છીએ, તમે હું લે ભાઈ અમને ગાળ્યું બોલો.
પેલા મારી વાત સાંભળો તમે. 50 લાખ દેવી પૂજક છે.
ભલે હોય એકાબીજાનો વિરોધ હોય.
કેટલા? 50 લાખ.
આ ગામમાં મારા બાપુ હારે તમારો વિરોધ હોય તો મારા છોકરા તમને ગાળ્યું ન કહી શકે.
એમ નહીં તો 50 લાખમાં એક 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 ને હું ક્યાંય વીણવાનો હતો, ગોતવાનો હતો. સાંભળો, મને કાંઈ દેશે તો હું અહીંયા આવ્યો. એને કદાચ કોઈ નિકેશ મીઠાપરા હોય કે કોઈ પણ મીઠાપરા હોય, ગમે નાચનો હોય, એને ગાય દે તો એના મઢે જાય અથવા એને અહીંયા બોલાવે.
ના ના, એ તો
પણ એની ફરિયાદ મારી પાસે ન કરવાની હોય, એની ફરિયાદ ક્યાં કરવાની હોય ભાઈ?
મીઠાપરા એ તો હગા છે અમારા. અમે એને એ તો કહેવું એને ભાઈ આવું ન હગા ને આપણે એ તો નાચ રીત કેવું, એને કોઈ બીજ આપણે કોઈ ધમકી નથી દેવાની.
એની ફરિયાદ દાદા ક્યાં કરવાની હોય? ક્યાં એની પેટીએ કરવાની હોય કે આની પેટીએ હોય ભાઈ?
ગમે એ નાચનો દીકરો હોય ન બોલે,
એની ફરિયાદ મારી પાસે કરવાની ન હોય, બરાબર ભાઈ?
ન કરાય કોઈ ન્યાય રખાય.
ભાઈ હવે ઈ ભાઈ વાત જવા દો ને, મુદ્દાની વાત કરો.
તમે બીજાનું મને કહો ખોટું થાય.
ઈ જવા દો ને, ઈ આપણે કરવાની છે.
જો 50 લાખ મુજબ છે કેટલા નાચમાં બધા કજિયા કંકા ડખા વખા હાલે.
આપણે ઈ લોકો કાંઈ આ જે કે નહીં.
હું બોલ્યો હું કયો
નહીં આ કદાચ દીપલાના માણસો જે બનાવે તો દીપલાના બાપનું થોડુંક થાય એમ ગાળ્યું દેવાય.
અરે દીકરાના માણસો
જરૂર કોઈ અત્યારે
વિરોધ કરવો જ નથી. અંદર માંગતા સમાજ અંદર ક્યારે વિરોધ કરવા
હા
જો ભાઈ ભાઈ રાઘવભાઈ
માંગતા.
જો તમારી બે તમે અમારે શરણ ને રસ થઈ ભાઈ, તમે અમારા મોભી
હું તમને
સમાજમાં અમે અમારું ઈ કહેવાનું છે.
પેલા મારી વાત સાંભળો તમે. બે બાજુ હું નથી માનતો તો મને હાસો કે એમ હાસો કે
મારે બે ને ગમે ત્યાં નીકળવું પડશે. અને તમે
તમારી પેઢી નથી
પેઢી આ રાખો દાદા.
અહીંયા એને મેં કાલ ફોન કર્યો, અહીંયા આવે એમ નથી, તો પછી એનું શું કરવાનું થાય?
આનાથી મોટી કઈ પેઢી આવે અત્યારે?
પણ આવે એમ નથી એટલે ઈ પ્રશ્ન છે ને.
હા બસ એ વાત છે ભાઈ.
આવી કેમ ન આવે?
કે ભાઈ હું ન્યા નહીં આવું.
કેમ ન આવે?
અરે એના ગામમાં નો
હા, એ ગમે ત્યાં તમ તારે એને કયો, અહીંયા ગમે બહાર ગમે ત્યાં આવો.
ક્યાંય નથી આવતા. રાઘવભાઈ, એ રાઘવભાઈ, રાઘવભાઈ, પાંચ નાતીલા છે હારા હારા ઠીમ ઠીમ.
આમાં વિડીયો મૂક્યા છે કે બીજું સમાધાન કરી નાખો.
એને એને કરે મને કરે, મેં નથી કીધું. આ તો નાચની તરીકે અમે કઈ સમાધાન થાય કરો. દીપડો બધી રીતે તૈયાર થાય. છેલ્લી ઘડી અમે બે સામે કોન્ફરન્સમાં વાત કરી રખા દાદાને હમ કે જો આ આમ બે માંથી કે બોલવાનું નહીં, નહીં બોલવાનું. કલાક થાય દીપડો વિડીયો મૂક કે પ્રકાશ વડોદિયા મનાના પેટના કહેવાય આ બધા.
એવું ન કરાય ઈ.
એમ તો તમારે
મારી વાત
આપણે તે વખતે ખાનગી
અમે કે એને કહીએ કે તમ તારે ખોટું બોલે વીડિયો મૂકવા દે.
પ્રશ્ન આ જ છે. બીજી
40 વિડીયા છે, સાંભળો, 40 વિડીયા. મારો એક વિડીયો છે, એક જ વિડીયો છે મારો, સાંભળો, એના 40 વિડીયો બતાવું છું.
ના છે ઈ છે, તમારા વિડીયો મૂક્યા છે એને.
વિશ્વાસઘાત કહેવાય.
ઈ હું હા પાડું છું ને, હું ક્યાં ના પાડું?
મારો એક વિડીયો.
પણ એ
બીજું મેં તે ગાળ દીધી હોય તો બતાવો. આ એક છે મારો એક સમાજ, હું પેલા દેતો હતો ગાળ, 1.5-2 વર્ષ પેલા મારો નિયમ જ હતો. સાંભળો, જ્યાં જ્યાં સમાજનું અપમાન થતું હોય ને તો પેલા સમજાવી દો કે ભાઈ માની જા, ગમે એવો ટોપી હોય તો ન માને તો સીધી ગાળ જ દે.
ના ના બરાબર.
પણ એ મને થોડુંક નડતું કે તમારી ક્રેડિટ ડાઉન થાય, પોલીસ સ્ટેશનમાં જાઓ.
હા ભાઈ, આપણે થોડુંક નબળી વાત નીકળે.
ન્યાય મને શીખવાડે, તમે શિક્ષક છો, ગાળ ન બોલો, કાયદે હાલ.
કાયદે.
2 વર્ષ તમે ગાળ બોલવાનું બંધ કર્યું, ત્યાં એ રાવણ છે. બાકી ગાળ બોલી એટલે કોઈને વાર ન લાગે.
નહીં, એ તો થઈ જાય. ત્યાં બોલી તો કઈ એમાં કઈ લાગી ન જાય, પણ ખરાબ લાગે કે બીજાને.
અરે જય વાહ ભાઈ વાહ. યાર, તમે યાર ગામમાં આવા બધા હોય છે
મુદ્દાની વાત આ એટલી પ્રશ્ન છે કે વિડીયો જે મેં કે છે ઈ તો આપણે આપણી રીતે ઈ મળે ગમે ત્યાં.
પણ ઉલટાના ભેદ ચાલે છે બધા.
પડે કે ભાઈ
ના ના, એ કરાવી દે બેન હોય રીત કરી દેવા પડે. હું લા વિડીયો મૂકવા દઉં? ખોટી રીતના વિડીયો નહીં મૂકવા. સત્ય વસ્તુ ગમે એ દેખાડવાની ગમે એને.
એમ નહીં રાઘુભાઈ, જો તમારી પેઢી છે, તમારું ગામ છે, તમે એમ ન બોલીએ કે તમે બે હરખા છો.
અમને તો બે અટાણા વિડીયા તમે બે મૂકો છો અને બે બા બાટી બોલો, એમાં કાંઈ ખામી નથી બે ની અમે તો એ જોઈ, અમે કાંઈ તમારું જોવા આવતા નથી ભાઈ.
હજી તમે એના વિડીયા
વિડીયામાંથી અમે જોઈને કહીએ કે તમે હાચા છો કે એ હાચો છે એ અમને કોઈ ખબર છે નહીં.
તમે વાત સાંભળો એના વિડીયા કેટલા?
લોટમ છે એને.
40. મેં ક્યારે એક વિડીયો બનાવ્યો? 20 વિડીયા બન્યા ને એક્ઝેક્ટ પછી મેં એક વિડીયો બનાવ્યો. એ હું ખરાબ શબ્દ નથી બોલ્યો, જાહેર મીડિયમ હજી ફેસબુકમાં છે.
એટલે મેં તમારું ક્યાં નામ લીધું? તમારા વિડીયા મૂકેલા છે એ તો હું કહેતો જ નથી.
હું ગણાવું તમે એમ નથી કહેતા.
એમ કહો છો બે બે વિડીયો બનાવ્યા, તમે કહો બે હરખા છે.
તમે તમારા પાડોશી
જે માણસ વિડીયો બનાવતો એની વિરુદ્ધમાં કરતો હોય તો એના ગામમાં સામે આવીને પેઢી આવે કોઈ?
નહીં નહીં.
પણ તમે વિડીયા બનાવો પણ દેવી દાદાને અપશબ્દો બોલો
હા, તો પછી
એ રેવા દો, અમે અમારું ઈ કહેવાનું નાચનું છે.
દેવી દાદાને પણ નાચ ન કરાય.
નાચ નહીં નો કરાય.
નાચ તો
તો વાત છે, અમે ઈ કહીએ.
ઘણી બધી
આખી દુનિયા આપણે ઓલા સુજીતના વાઘેલા બધા વિડીયો બનાવે, પણ એનો એક આપણી નાયક વિરુદ્ધ કોઈ દી અપશબ્દ
સમાજમાં
હા,
અને જો સાંભળો તમે, હું ચોખ્ખું કહું છું, તમે આ ગામના છો, તમારો ગામનો છે, એનો ભાઈ ગોત્રિયા છે, તમે પેઢીવાળા છો.
હા હા,
હું ચોખ્ખું કહું, તમે એને કંટ્રોલમાં લઈ શકશો કે નહીં? હાલો બધા ભેગા
કંટ્રોલ ની વાત તમારું સમાધાન થઈ જાય, અહીંયા વીજપડીમાં નહીં આવે. તમે કયો અહીંયા ઈ આવે અને ન આવે પછી અમે વીજપડી વાળા નહીં થઈ.
આ પેઢી નથી ભાઈ, આ દાદા નથી,
બરાબર અહીંયા નહીં આવે. એને મને એક જ વાત કરી કે હું ત્યાં વીજપડીમાં નહીં આવું.
અહીંયા એને
નહીં આવે તો પછી અમારે કઈ બાંધી તો લવાતો નથી ભાઈ. હવે એને મને એવી વાત કરી ફોનની અંદર ભાઈ, હવે એ હાચો હોય ખોટો હોય એ તો ભગવાન જાણે, દેવી જાણે.
ગામમાં નો આવી શકતો હોય ને તો હળી નો કરાય.
કે આ ઓલા ના ઓલા આવડે હરિજન ની હારે કાંઈક કેસ એટ્રોસિટી નો કાંઈક કેસ કર્યો.
હરેશભાઈ વાળા છે.
હરેશભાઈ વાળા.
હરેશભાઈ
મારે કે એની હારે ડખો થાય એમ છે, એમ બે ભેગા થાય એટલે મેળ નથી.
એનું વોરંટ વોરંટ આપણે રદ કરાવી દઉં, હું કરાવી દઉં.
પણ આપણે
એમ
એ વોરંટ બધા હું રદ કરાવી દઉં.
આપણે પોલીસ વાળાની સિક્યોરિટી મંગાવી તો જે વિરોધ કરવો હોય. એમને કઈ બીક
ભાઈ એક જ કામ કરીએ તો મારું ઈ જ કહેવાનું, જો અમારી વીજપડીની નાતનું એ કહેવાનું છે. આ સમક આપણી ભાઈ એક જ વાત કે તમારું જે કાંઈ છે ભાઈ, તમારા ગામમાં નહીં એના ગામમાં નહીં, ગમે ત્યાં બારોબાર પતે તો અમારી પેઢી અળાય નહીં, તમારી પેઢી અળાય નહીં.
બોલો એમને તો
કાલે અમારી વાત અહીં નબળી નો નીકળવી, વીજપડીની અંદર નબળી નો નીકળવી.
નાતની પેઢી અળાવવાની.
ગમે ત્યાં તમે તાર રાખો ને, તમે કયો અહીંયા.
આપણે પેઢી વગરના છીએ.
વાત એમ છે ભાઈ, તો એની
આપણે પેઢી વગરના છીએ.
કોઈ રાખવાય ન દે ભાઈ, નાતની પેઢીએ કોઈ
ન્યાય કેવો છે ભલા આપણી પેઢી અળાઈ નો થાય, એની પેઢી અળાઈ નો થાય, નાતની પેઢી અળાઈ કરવાની. આવું કરાતું છે ભલા માણસ?
એટલે અમે તો ભાઈ અમે એને કહ્યું કે ભાઈ
ખોટું છે તમારી વાત ભલા.
અમારે એ જવાનું છે, નાતે નાતે તમે અંદર અંદર વિરોધ કરો છો ને એમાં બીજા રસ લઈ
હા એમ એટલે ઈ કરવામાં અટાણે તમે બે
સમાજ બચારો છે, માણસો છે, એમને બચારા અસર થાય છે.
હા. અને તમે કાંઈક કરી શકો એમ છો બે, અને હું લો આમ અમે બધા હેરાન થાય તમારી વાત.
હું ચોખ્ખું કહું છું, એની હારે મારી હરખામણી તમે કરો છો મને પસંદ નથી. તમે છે ને દીપાના થઈને બોલો છો દાદા.
ના ના એવું નથી, દીપાના થઈને વાત નથી આવતી, એવું નથી,
ન્યાયથી નથી બોલતા રાઘુભાઈ, તમારા પાડોશી છે એટલે તમે બોલો છો.
પાડોશીની એવી વાત નથી.
બાકી ન્યાયથી કોને ન્યાય?
જો મારી વાત સાંભળો, છતાં અમે મારી વાત સાંભળો, તમે એ વાત કરો ને છતાં અમે એને ફોજ કરી હતી. કઈ રીતની કે ભાઈ સાવરકુંડલા તું જાજે, એની હારે સમાધાન કરીને નાખજે, રામ રામ મળે. તમે જ નથી મળ્યા રામ રામ, અને તમે સમાધાન નથી.
મારો નિયમ છે, હું ચોખ્ખું કહું છું.
આ સમાધાન થઈ ગયેલું હતું, વધારે વધે જ નહીં.
સોરી કરે એનું પસંદ.
હા તો તમે પછી વધારી, હવે ઈ તમે પછી અમને એને કીધું કે ભાઈ મારે ભાઈ એને મારે તમે કીધું એમ કર્યું. હવે ભાઈ તમે તો બે મિનિટ ભાડિયામાં પડો.
અરે હું ખુલ્લામાં હું બોલીશ હમણાં.
મેં એને ફોનમાં કીધું તું ત્યાં કુંડલા જાજે અને એને રામ રામ મળી લેજે અને ગળે પગે લાગી લેજે.
એની ઓકાત નથી રામ
હા પતી ગયેલી જ હતી.
નહીં ભાઈ સાંભળો સાંભળો, હું
એ વધારાની ન કરાય ભલામણ.
એનું હું ક્યાંથી શરૂઆત થઈ આયોજન થયું. સૌથી પહેલો વિડીયો એને કોઈને બનાવ્યો? કૈલાસ ગોત્રીના સુરેશ ચુડાસમા ગોરાવા અને કનુ દાલોદીની વિરુદ્ધમાં વિડીયો બનાવ્યો. જેમ ફાવે એમ બોલેલો છે. પણ ઓલા બધા શું થયું કે આયોજન કામકાજ બગડશે એટલે એને ફોન કરીને એને મનાવ્યો કે હું તારે તકલીફ, બેનરમાં મારો ફોટો હોવો જોઈએ, સ્ટેજ ઉપર મારે બે હોવો જોઈએ. તો ઓલા બધા હા પાડે. પછી એને હું વિરોધ કર્યો, પ્રકાશ વણોદિયા ન હોવો જોઈએ.
બોલ્યા કે ભાઈ એના કારણે કાર્યક્રમ થાય છે, એના નામ ઉપર જ થાય. હું પછી એને પાછું ગોઠવ્યું આ રીતનું, એ કે તો
હા, એ તમે જે વાત કરો સત્ય વાત છે, એમાં ખોટી
પેલા મારી વાત સાંભળો પૂરી. તમે છે ને વન વે ન બોલો, તમે મને ખ્યાલ આવી ગયો કે તમે દીપકની તરફેણમાં.
નહીં નહીં, એવું કાંઈ ન હોય. અમે આ જો આ દાદાની ધર્મ રાખી અને ન્યાય રાખીને જ બોલશું, દીપો હોય કે ગમે એવું હોય.
તમે ન્યાય
નહીં નહીં, અમે તો જોઈ છીએ હામું ઈ જ કહેવાને સત્ય ગમે ને.
તો તમે એમ કહો છો તમે દીપો બે હરખા?
અમે અહીંથી, મેં અહીંથી એને ફોન એને એમ કીધું કે તું એના રામ રામ મળી લેજે, અને તું મેં વિરોધ કેમ મૂકશો એની સામે એટલો બધો?
એટલે એમને આ ખોટું નથી થતું, બધું ખોટું જ કરે.
તો તમારે
પણ પેલા મારી વાત સાંભળો, એ ભલે કહેતા, હું તમને આખી હકીકત કહું દાદા, બધા સાંભળો, બધા બેઠા ને કહું. વીજપડીમાં એને ટૂંકમાં ન્યા આવવાનું બધું ઘણા ત્રાગા કર્યા. પછી ઓલા વિડીયો ડિલીટ કરાવી બે ની વિરુદ્ધમાં, સુરેશભાઈ કનુભાઈ દાળોદિયા પૂછજો જો તમ તારે ડિલીટ કરાવ્યો વિડીયો. અને એને કે પ્રકાશભાઈ તો આવશે પાછા, એને મારા બે વિડીયો બનાવ્યા. કેવા મારો મુખ્ય કામ જ ભાઈ સમાજમાં શિક્ષણ સ્વાભિમાનનું છે. તેને વિડીયો કેવા બનાવ્યા? પ્રકાશભાઈ સાવરકુંડલા આવશે, શિક્ષણનું નામ નહીં લે, ભણાવવાનું નામ નહીં લે, હોસ્ટેલનું નહીં લે, શક્તિધામ અમારા દાદાની 25 ફૂટની મૂર્તિ બનાવવાની કે એનું નામ નહીં લે, ત્યાં આવીને ખાલી બલીનું જ બોલશે. શિક્ષક છે, અંદર લખ્યું શિક્ષક છે સતા બલીની તરફેણ કરશે. એટલે મારી ભેટ નહીં, મારી પત્તર ઠોકો બોલ્યો. હે ભાઈ, હું બોલ્યો
આ ખોટો માણસ છે.
એને ખોટી વસ્તુ છે, શક્તિધામ બનાવવું ખોટું છે, શિક્ષણની વાત કરવી ખોટી છે સમાજની અંદર.
હવે અમારી
સમાજ સૌથી પહેલી જરૂરત શું છે? શિક્ષણની.
અમારી પર કેસ કર્યો, બરાબર? હવે સોડી એની કાબુમાં ન રહે. પછી એ સોડી એ કે મારે જાવું તો ત્યાં જવું, કે મારો છોકરો છે 15-17 વર્ષ. પછી સોડીને 30 હતા મોકલી અમારે ઘરે. અને સોડી કે મારે જવું ત્યાં જવું કે. પછી દીપાએ શું કીધું, એને સોડી એની કાબુમાં ન રહે. પછી સોડીને શું કીધું કે અમને કીધું મારે સોડીને રાખો તો મારે દેવને રાખો. પછી એ સોડીને આપણે ખપીની સોડી, પછી 30 હતા સોડી અમારે ઘરે આવી, એટલે અમે હરુભરું થાણામાં સોડીને હોપી દીધી. થાણામાં હોપી દીધી એટલે બે ના પોલીસ વાળા દાખલા મંગાવ્યા જલમ તારીખના. એટલે સોડીને 7-8 વર્ષ ઘટતા, અમારો છોકરો 1.5 વર્ષ નાનો હતો એમ કે. પછી એ સોડીને જવા દીધી મહિલા મંડળમાં અને અમને પોલીસ વાળા છૂટા કર્યા. પછી સોડીને એના મહિલા મંડળમાંથી લઈ આવ્યો દીપો અને ધમકી દઈને પરાણે કેસ કર્યો કે આની પર તો કેસ કરી.
કરે મને ખબર છે.
એટલે પછી કેસ કરાયો, બરાબર. અને તોય તે છતાંય જો પણ અમને કલ્લા ભરી ગયા, કલ્લા અમને બેહાડ્યા. એ કે સમાધાન અરજી હું હવારે દઈ આવું, મને લાખ રૂપિયા ટન ભરી ગયો. પછી મેં કે લાખ નથી, મેં કીધું તો આપણે હપ્તે હપ્તે તને દઈ દેવું, તો સમાધાન અરજી દેવા થતો હતો. પછી એને 20,000 ન્યા પીર્યા. આ વર્ષ થયું દોઢ, હજી સમાધાન અરજી નથી દેવાની, 20,000 રૂપિયા લઈ ગયો છે. અને કે તમારે થાય કરી લો, કાંઈ નથી કરવું.
પોસ્કો દાખલ કરાવ્યો.
હા, પોસ્કોમાં કેસ લખાયો છે. અત્યારે અત્યારે અમારે કાઢવું પડે છે.
ખોટો માણસ
એ કે તમારો પ્લોટ કે હું લઈ લઈ કે.
બોલો.
એને પ્રકાશભાઈ એને શું કીધું છે વિડીયોમાં, વીજપડી સિવાય ગમે ત્યાં આવશે આનું થઈ જાય આવશે નિવારણ.
એ ભાઈ ચાર જગ્યાએ બોલાવ્યો એને, સાંભળો તમે. જસદણની પેટીમાં ગોવિંદ તમને ત્યાં એને વિડીયો હતો મૂક્યો, તમને બતાવો.
મારી પાસે રેકોર્ડિંગ એનું હતું,
સાબિત કરજો ભલામણ. ઈ કે છે ને વીજપડી હું ન આવું ભાઈ લાવું, ચાર જગ્યાએ નથી આવ્યો, એ ખોટો.
માણસ છે.
એનું લખાણનું કાગળ મારી પાસે પડ્યું છે.
હા હા, સાચી વાત.
એ કે મારા 3 લાખ નો કેસમાં ખર્ચો છે, આ તમારે 3 લાખ રૂપિયા ભરવાના છે. અને આ સોળીનો હું ખર્ચો નથી લેતો કે પછી સોળીનો ખર્ચો નથી લેતો તો આ લે છે હેના. હવે અહીંયા ગળિયા સામથી એને શિનાળોના 10,000 લીધા.
તો લેસ છે ને, કરે છે ને, ધંધો જી છે.
આ એનો ધંધો જ ઈ છે.
એનો ધંધો જી મલક ને જો એના લગ્ન નથી થયા, મને ખબર છે.
એ આ સોળીને બહાર
ઈ ઓળી, ઈ પેલા ઓળી એની
આ વિજપડીની સોળીની સોળી છે અને આ કુંડલા આશેપાલોમાં હા. હવે ત્યાંથી લઈને આ 4-5 વર્ષ લઈને વહી ગયો.
એટલે બોલ. પાકો કરે.
આ ગામની સોળી છે, કુંડલા આશેપાલોમાં હા છે.
અને પાછા રાઘવભાઈ કે તમે બે હરખા.
આમાં
બોલો.
એનું કર્યું એનું ભોગવશે.
ઈ હવ ના કરમ હવ ને ઈ કરમ અમારે એના જોવાના નથી. ઈ હવ ના કરમ હવ ને જોવાના છે. પછી મારી વાત
આ ભાઈનો પ્રશ્ન છે એમ કે દીપાએ એમ કીધું છે બહાર નાચમાં આવે
અરે ભાઈ, નાચની માથે ખોટું કરે છે, નાચના માટે નાચનો અન્યાય કરે છે.
હવે જો હું તમને તમને સાબિત કરી દઉં.
એનું કાંઈ નહીં. નાચનું ખોટું કરે છે.
ગોવિંદ અળવદિયા જસદણમાં મહેનત કરીને તૂટી ગયો. છેલ્લે રખાતે હમ કરે, છેલ્લે ફરી ગયો દીપો. નો પેઢી આવ્યો એ ભલા મને.
હા, અને કેસમાં અમારે રૂપિયા
વાત તો તમે કરો છો બહાર આવે બહાર આવે, હું તમારો બહાર આવવાનો
હજી કાંઈ પડે છે, હજી સમાધાન નથી કરી દેવાય છે.
હાલો ગોવિંદભાઈ, જય માતાજી ભાઈ. એ ભાઈ, અમે અત્યારે વિજપડી હું આવ્યો છું કે વિજપડીમાં ઓલો દીપક શું કે છે કે વિજપડીને બહારની કોઈ પણ પેઢીમાં હું સમાધાન કરવા તૈયાર છું. હવે ભાઈ, તમે સમાધાન માટે મહેનત કરી હતી? તમે હું શું કર્યું તો બોલો. તમે તારે સ્પીકર ફોન છે, હાલો. બરોબર. અને છેલ્લે રખા હમ દીધા હતા કે નહીં તમે? બરોબર, ફરી ગયો તોય મેં કયો બરોબર. હાલો, વાંધો નહીં, સારું ભાઈ, હવે ઉભા રહ્યો. હજી તમને સાબિત કરી દઉં. તમે ભલામણ એમ કહો દીપો હરખું બહાર આવે એટલે હું
કોણ? ના ના.
પાલિતાણા મનસુખ મીઠાપરા છે, ઘેટીના છે ભાઈ, સાંભળો.
પ્રકાશભાઈ આવ્યો છે.
એને પણ મહેનત કરી, બધાને દગો જ દે, વાતચીત કરે, બધું કરે, હા પાડે, બધું કરે, છેલ્લે પેઢીએ નો આવે કે તમે ગેરંટી લઈ લ્યો છો? હાલો, હું તૈયાર છું. હાલો, લેશો તમે ગેરંટી? ગેરંટી તમે લઈ લ્યો. તમે કયો લ્યા આપણે અમરેલી ભાવનગરમાં ગમે ને બોલો, ગેરંટી લઈ લો. અત્યારે બેઠા હો તો, નહીંતર હું તમારો વિડીયો બનાવવાનો છું પેલા કહું છું. કેમ કે મારું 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 નાકે દમ લઈ દીધો છે. હાલો, જય માતાજી.
વિરોધ જો એમાંથી ઈ તો
ભાઈ
બોલો ભાઈ.
એમાં છે હું ખબર છે, બીજાની હવાએ ઉછળે છે.
ભાઈ આ જોવો ને અત્યારે આવ્યા છે.
બીજા એને ખંભે બીજા બંદૂક મૂકે છે અને ફોડે છે અને આને મેન મુદ્દો રાખ્યો છે. ઓલું નથી કહેતા કે હોળીનું નાળિયેર, હોળીનું નાળિયેર આ ભાઈ બહેનો છે, બીજા બધા સાઈડમાં એની પાછળ ઊભા છે, ચડાવે છે, એને સાથ સહકાર સપોર્ટ આપે છે કે આને પાડવા માટે શક્તિધામ નો બનવું જોઈએ, નખા દાદાની મૂર્તિ નો મુકાવી જોઈએ, આગળ ન જવું જોઈએ.
પણ હું જો એના માટે જ આવ્યો છું. તમારા
ગોવિંદ રાજા છે, ગોવિંદ રાજાનો વાલી ચડ્યો છે. ગોવિંદ રાજા એટલે તમે અમદાવાદ, હું અમદાવાદ સિટી નોકરી કરું, છેલ્લા
ફાળો ઉઘરાવીને તરત વિડીયો બનાવી નાખે કે પૈસા ખાઈ જાય છે.
કોઈ બી ઇલાકામાં જઈને જાઓ.
એટલે એના પેઢીમાં ભૂવો નથી, પઢિયાર નથી, જિંદગીમાં કોઈ દી જો સપન તો ઘેરે ગયા.
આગળ જઈને પૂછો ને ગોવિંદ
કોઈ દી દાણા જોવાનું જ બંધ છે, જાતરનું બંધ છે, માતા જમાડવાનું બંધ છે.
સમાજ માટે કામ કરે.
એ ધર્મનું રક્ષણ કરશે ભલામણ.
બે મહિના પહેલા એને પોતાની છોકરી છે ને નર્સ કરતી હતી, નર્સિંગ નું ભણતી હતી, હમણાં નોકરી મળી, લુણાવાડામાં રહેતી હતી. હમણાં બે મહિના પહેલા એને છોકરીને, હજી છોકરીને ગાય જાય લગ્ન કરી દીધા એને.
આપણ લગ્ન કરી દીધા ને સુરતમાં
હજામમાં. એ સમાજ સેવક હોય, સમાજ ખરેખર માનતો સમાજ સેવક વાઘરી દીકરાને વાઘરી દીકરા મરી ગયા હતા.
હવે અમારી ઉપર કેસ મૂકો છે ને લગ્ન કરી દીધા.
ભૂલ નથી, આપણા સમાજની ભૂલ નથી.
હા, નંબર.